નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરમાં પોલીસે નશેબાજ કારચાલક કાળુ જોધાભાઈ સાઠિયાની ધરપકડ કરી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં તેની ધરપકડ કરવામાં આવી ત્યારે અકોટા પોલીસની તપાસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. આરોપી કાળુએ અમદાવાદમાં દારૂનો નશો કર્યો હતો. અમદાવાદથી વડોદરા સુધી નશાની હાલતમાં કાર હંકારી. આરોપી કાળુ સાઠિયા મૂળ સુરતના કામરેજનો રહેવાસી છે. વડોદરામાં ધંધાના કામાર્થે મિત્રને મળવા માટે આવ્યો હતો, પરંતુ પોલીસે હાલ કારુની કારની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.